સાવલી તાલુકાનો સાવલીથી સાંકરદા એકવીસ કિલોમીટરનો રોડ ફરીથી બિસ્માર હાલતમાં જોવા મળ્યો. સ્થાનિકો દ્વારા ઘણીવાર લેખિતમાં રજૂઆતો કરવામાં આવી, પણ હજુ એ માર્ગ અને મકાન વિભાગના સાવલી તાલુકાના વિકાસ અધિકારી કાં તો જિલ્લા વિકાસ અધિકારી જેવા કોઈપણ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. પણ રોજિંદા નોકરી ધંધા માટે ઉપયોગમાં લેવાતા આ રોડનું રોજડું રડવા કે બોલવા કોઈ તૈયાર નથી. એકવીસ કિલોમીટરના સાંકરદા સાવલીના નવીન ફોરલેન રોડની રોડ બનવાનું શરૂ થયું ત્યારથી કેટલાય આગેવાનો દ્વારા વારંવાર નીચલા લેવલથી સીએમ સુધી રજૂઆત કરવામાં આવી, છતાં જેમ તેમ કરી આ રોડ અધૂરો બન્યો હોવા છતાં કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું. હવે ભોગવવાનું આ રોડ ઉપરથી પસાર થતા રાહદારીઓને. હવે તો હદ થઈ તેમ રોડ ઉપર ગાળાવાટ જેવી નીકો પડવા માંડી છે અને રોડ ઉપરથી ડામર ઉખડીને પાળીઓ બની ગઈ છે. તેવામાં મોટા સાધનો તો આમાંથી પસાર થઈ જાય, પરંતુ નાના સાધનોવાળાને રાતના સમયે ધ્યાનમાં ના આવે તો કોઈક મોટી દુર્ઘટના બને તેવી ચર્ચાએ નાગરિકોમાં જોર પકડ્યું છે. રોડની બંને સાઈડમાં બનાવેલ ગટર લાઇન તો જાણે ક્યારે તૂટી પડશે તેનો કોઈ ભરોસો નથી તેવું એક જાગૃત નાગરિક પ્રદીપસિંહ વાઘેલાએ કહ્યું હતું. વધુમાં વહેલી તકે આ રોડનું સમારકામ નહીં કરવામાં આવે તો ચોમાસા દરમિયાન કોઈ મોટી દુર્ઘટનાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ભૂતકાળમાં આવી ઘણી દુર્ઘટનાઓ બનેલ હોવાથી કેટલા લોકોએ જીવ પણ ગુમાવ્યા છે.
સાવલીથી સાંકરદા રોડ, જે બ્યાસી કરોડના ખર્ચે એકવીસ કિલોમીટરની લંબાઈનો રોડ ગવર્મેન્ટે બે વર્ષ પહેલાં બનાવેલ છે, એની અત્યારથી જ હજી માંડ એને બે વર્ષના છ મહિના નથી થયા એ પહેલાં રોડ ખખડધજ હાલતમાં થઈ ગયેલ છે. હવે રોડ ઉપર એટલા મોટા ગાબડા પડી ગયેલ છે કે નાઇટ શિફ્ટમાંથી કોઈ નોકરીથી આવે, કોઈ હોસ્પિટલ જતું હોય તો એને નાના મોટા વ્હીકલ લઈને જ્યારે જતા હોય અને એ ખાડામાં પડે તો આકસ્મિક એને મૃત્યુ થાય અથવા તો એને ઈજા થાય, તો ઈજા થાય કે મૃત્યુ થાય એનો જવાબદાર કોણ? સરકાર કે કોન્ટ્રાક્ટર? આ રોડમાં એટલો ભ્રષ્ટાચાર થયેલ છે કે રોડ અત્યારથી જ માંડ અઢી વર્ષ થયા ત્યારે અત્યારે રોડ પર ગાબડા મોટા મોટા પડી ગયા છે, તો હજુ ચોમાસું આવવાનું બાકી છે ત્યારે રોડની શું હાલત થશે? બીજું કે રોડની આજુબાજુ જે ગટર બનાવે છે એ ગટરમાં એટલી ઉચ્ચ ગુણવત્તાનું મટીરિયલ વાપરેલ છે અમને કે જેના ઉપર બાઇક કદાચ જાય ને ઉપર ભૂલથી ચડી જાય તો બાઇક પર એ ગટરની ઢાંકણું તોડી અંદર ઘૂસી જાય. તો તમે વિચારી શકો છો કે કેટલું ઉચ્ચ ગુણવત્તાનું મટીરિયલ અહીંયા વાપર્યું હશે કોન્ટ્રાક્ટરે. મારું નામ પ્રદીપ વાઘેલા.